સાવલીનગરમાં ભાજપના સાંસદ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના ચૂંટણી પ્રચાર અર્થે સભા યોજાઈ હતી, જેમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ પાલિકાની જિલ્લા સંગઠનના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ પાલિકા અને જિલ્લાના સંગઠનના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા. નગરના ડોક્ટર સેલ, વેપારી એસોસિએશન, લીગલ સેલ સહિતના મંડળોએ સમર્થન પૂરું પાડ્યું અને નગરજનોએ પ્રચંડ બહુમતીથી જીતાડવાનું આશ્વાસન આપ્યું. ડોક્ટર હેમાંગ જોશીએ સાવલીમાં આરએસએસના યુવકો પર હુમલાના પગલે સરકાર અને પોલીસ તંત્ર પર વિશ્વાસ વ્યક્ત કરીને નિષ્પક્ષ કાર્યવાહીની ખાતરી આપી તેમજ સાવલીના વિકાસમાં ધારાસભ્ય અને સંસદના યોગદાનને વખાણ્યું. નરેન્દ્ર મોદીનો પોતાનું મનપસંદ મત વિસ્તાર ગણાવીને સાવલીમાં ઔદ્યોગિક વસાહતો સ્થાપવાનો શ્રેય મોદી સરકારને આપ્યો.
આમ તો સાવલીની અંદર આજે મારો ચોથો અ, પ્રચારનો તબક્કો છે. સાવલી નગરની અંદર પણ અમે લોકસંપર્ક ફેરણીનું પણ આયોજન થયું, સભાનું પણ આયોજન થયું અને વિવિધ અ, સામાજિક કાર્યક્રમોમાં હાજરી આપવાનું પણ થયું. આજે એક સભાનું આયોજન સાવલી નગરના વિસ્તારની અંદર કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં સાવલી નગરના તમામ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મતદારો અમારા વડોદરાના લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટજી, આપણા સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને સર્વે હોદ્દેદારોને મળી અને એક સાથે આદરણીય મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને અમે આગળ લઈ જવાના છે અને સાવલીની અંદરથી ખૂબ મોટી જંગી લીડથી વડોદરાનું કમળ દિલ્હી ખાતે પહોંચવાનું છે.